તાપી જિલ્લામાં સતત વરસાદના કારણે અંબિકા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેથી ડોલવણ અને વાલોડ તાલુકાના નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને સતત વરસાદ વરસતા અંબિકા નદીમાં ભરપૂર આવક થઈ છે પાણીની. ડોલવણ, વાલોડ તાલુકાના નદી કાંઠાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ નદીના પટમાં લોકોને ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. તાપી જિલ્લામાં સતત વરસાદના કારણે અંબિકા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે, જેથી ડોલવણ અને વાલોડ તાલુકાના નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા માટેની સૂચના આપવામાં આવી છે. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો અને સતત વરસાદ વરસતા અંબિકા નદીમાં ભરપૂર આવક થઈ છે પાણીની. ડોલવણ, વાલોડ તાલુકાના નદી કાંઠાના ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ નદીના પટમાં લોકોને ન જવા માટેની સૂચના આપવામાં આવી છે.